પોરબંદરની ખેડૂત પુત્રીએ પોતાના જ્ઞાનથી KBCમાં 25 લાખ જીત્યા. કેબીસી સુધી કઈ રીતે પહોંચવું, જુઓ સમગ્ર માહિતી. પોરબંદરના નાના એવા સિસલી ગામની યુવતીએ પોતાના જ્ઞાન અને હાજર જવાબીથી કોણ બનેગા કરોડપતિમાં 25 લાખ રૂપિયા જીત્યા છે, જેને લઈને સમગ્ર પંથકમાં ખુશીનો માહોલ છવાયો છે. પોરબંદર નજીકના સિસલી ગામે રહેતા અને કોમ્પ્યુટર એન્જિનિયરિંગનો અભ્યાસ પૂર્ણ કર્યા બાદ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીની સાથે સાથે પિતાના ખેતી વ્યવસાયમાં પણ મદદ કરતા જયાબેન ઓડેદરાએ કોણ બનેગા કરોડપતિ શોમાં ભાગ લેવા પ્રક્રિયા હાથ ધરી હતી અને તમામ ક્રાઇટેરિયા પાર કર્યા બાદ તેણી શો માટે પસંદગી થઈ હતી. અમિતાભ બચ્ચન સામે હોટ સીટ પર બિરાજી પોતાના જ્ઞાન, અનુભવ તથા હાજર જવાબીનો પરિચય આપી 25 લાખ રૂપિયા જેવી માતબર રકમ તેણે જીતી હતી. શોના દરેક તબક્કે તેણીનો આત્મવિશ્વાસ અને હાજર જવાબીને લીધે બચ્ચન પણ પ્રભાવિત થયા હતા અને તેઓએ "હર સવાલ કા જવાબ આપકે પાસ હૈ" તેમ કહી પ્રશંસા કરી હતી. તેણીએ બચ્ચનને જણાવ્યું હતું કે પોતે ગામની પ્રથમ કોમ્પ્યુટર એન્જિનિયર છે અને આ ઉચ્ચ શિક્ષણને તેણે ખેતીમાં પણ ઉતાર્યું હતું, તેથી ખેતીમાં પણ ઉમદા અનેક ફાયદા થયા છે. ખેતી કરવાની સાથોસાથ ટ્રેક્ટર ચલાવતી હોય તેવા વિડીયો જોઈને શોમાં ઉપસ્થિત લોકોએ પણ બિરદાવી હતી અને 25 લાખ રૂપિયા જીત્યા પછી જણાવ્યું હતું કે તે આ રકમમાંથી જમીન ખરીદશે, તેમાં ઓર્ગેનિક ખેતીને આગળ વધારશે અને તેણીનો એપિસોડ પોતાએ પરિવાર સાથે ઘરે નિહાળ્યો હતો. જયાબહેને બચ્ચન સાથે વાતચીતમાં એવું પણ જણાવ્યું હતું કે પોતે ખેતીમાં નવા નવા પ્રયોગો કરે છે, તેથી જ જમ્મુ કાશ્મીર અને હિમાચલ પ્રદેશમાં ઉગતા સફરજન કોઈપણ જમીનમાં ઉગાડી શકાય તેવી ઇન્ટરનેટ પરથી માહિતી મેળવી તેના બીજ રોપા મગાવી તેનું વાવેતર કર્યું હતું અને માત્ર 2 જ વર્ષમાં સફરજન ઉગાડી દીધા હતા. પોરબંદરની યુવતીને KBCમાં ભાગ લઈ હોટસીટ પર બેસવાની તક મળી હોવાથી આ શો વિશાળ સ્ક્રીન પર જોઈ શકાય તે માટે સુદામા ચોક ખાતે વિશાળ સ્ક્રીન ઉપર KBCનું લાઈવ પ્રસારણ જોવા માટે નવરંગ સાહિત્ય કલા પ્રતિષ્ઠાન અને જેસીઆઈના અગ્રણી લાખણસિંહભાઈ ગોરાણીયા અને તેમની ટીમે વ્યવસ્થા કરી હતી, જેથી મોટી સંખ્યામાં આ શો લોકોએ વિશાળ સ્ક્રીન પર નિહાળ્યો હતો.
આમ તો મારી જર્ની હું કહું તો 2019થી ચાલુ થઈ. એ પહેલા બી હું ટ્રાય કરતી, બટ મનમાં એક એવું હતું કે ભાઈ, આવડો મોટો શો છે, આપણે ગામડામાંથી નીકળીને આપણે થોડા ત્યાં લગી પહોંચી શકીએ. એટલે મનથી ન કરતી, પણ ખાલી રજીસ્ટ્રેશન કરતી. પણ 2019થી મેં બહુ આમ ચાલુ કર્યું અને 2020માં મને જયારે પહેલી વખત કોલ આવ્યો ત્યારે બહુ સ્ટ્રોંગ થઈ ગઈ અને મને એમ થયું કે ના યાર, કોશિશ તો છોડવી જ નથી એમ. તો પ્રયત્નો કરતા રહીએ તો ચાન્સ મળે એમ. પણ 2020માં મારે કોલ કટ થઈ ગયો તો નહોતું થયું અને પછી મને 2023માં કોલ આવ્યો અને એમાં મારું ફર્સ્ટ રાઉન્ડ ક્લિયર થઈ ગયું. ઓડિશન માટે હું બોમ્બે ગઈ, ત્યાં પણ મારું એક્ઝામ અને ઇન્ટરવ્યુ બંને ક્લિયર થઈ ગયા, બટ ઇન્ટરવ્યુથી હું અટકી ગઈ, ત્યાંથી મારું સિલેક્શન નહોતું થયું. અને પાછું લકીલી આ વખતે પણ મને કોલ આવ્યો થર્ડ ટાઈમ અને આ વખતે મારું ફર્સ્ટ રાઉન્ડ ક્લિયર થઈ ગયો અને સેકન્ડ રાઉન્ડ ઓડિશન, એમાં જેમાં એક્ઝામ અને ઇન્ટરવ્યુ બંને ક્લિયર થઈ ગયા અને લાસ્ટ રાઉન્ડ એફએફએફ માટે પણ મને કોલ આવી ગયો અને પછી હોટસીટ સુધી પહોંચવાનું થયું.
તમે કઈ રીતે આમાં જોઈન કર્યું હતું અને કઈ રીતે?
ઓકે, તો આ કોણ બનેગા કરોડપતિ છે એનું દર વર્ષે રજીસ્ટ્રેશન ચાલુ થાય છે. તો એમાં એ લોકો અઠવાડિયું કે 10 દિવસ લગી કન્ટિન્યુ ચાલે છે અને એમાં આપણે રજીસ્ટ્રેશન કરવાનું હોય છે. એમાં આપણો ફોન નંબર હોય છે ને એ રજીસ્ટર્ડ થાય છે અને પછી એના કોમ્પ્યુટર હોય એ ઓટોમેટિક રેન્ડમલી કોઈ બી નંબર એમ સિલેક્ટ કરે એમ. તો ત્યાં લકી ડ્રો જેવું થાય એમ. આપણે લક જોર કરતા હોય તો આપણો નંબર સિલેક્ટ થઈ જાય તો ફર્સ્ટ રાઉન્ડ માટે કોલ આવે. એમાં રેન્ડમલી તમને કોઈ બી બે ક્વેશ્ચન પૂછે. હવે બંને ક્વેશ્ચન સાચા હોવા જોઈએ તો નેક્સ્ટ રાઉન્ડ ઓડિશન માટે કોલ આવે. ઓડિશન માટે બોમ્બે જવું પડે અને એમાં બે રાઉન્ડ હોય છે. પેલું હોય છે એક્ઝામ આપવાની હોય છે અને બીજું ઇન્ટરવ્યુ. એક્ઝામમાં તમારું જીકે ચેક કરે અને ઇન્ટરવ્યુમાં તમને પર્સનલી ચેક કરે, તમારો મુદ્દો કે આ કે તે, કે તમે હું હોટ સીટ માટે ખરેખર આવવા માટે લાયક છો એમ, ખરેખર તમે આવીને ધનરાશિ કમાવો છો તો તમે ક્યાં યુઝ કરશો એમ, તમારા વિચારો જાણે એમ. બટ એક્ઝામ પહેલા ક્લિયર કરવી જરૂરી છે. જો ઈ ક્લિયર કરો તો જ તમને ઇન્ટરવ્યુ બેસવા મળે અને પછી એક્ઝામ અને ઇન્ટરવ્યુ બંનેના માર્ક્સ પરથી એક મેરિટ તૈયાર થાય અને પછી એફએફએફ માટે કોલ આવે અને એમાં તો 10 જણા હોય છે અને એફએફએફમાં તો આપણે ખબર જ છે કે સ્પીડમાં આન્સર આપવાનો હોય છે, એટલું જ હોય છે અને પછી હોટ સીટ સુધી પહોંચવાનું. એટલે આખી 4 રાઉન્ડની પ્રક્રિયા હોય છે, એ પાસ કરી અને પાંચમા રાઉન્ડ આપણે હોટ સીટ સુધી પહોંચી શકીએ. ખરેખર કહું તો મને આમ અંદરથી એટલું નહોતું કે હું મતલબ મારા કંઈક પરિસ્થિતિ જેવી હતી કે મારી એટલી પ્રિપરેશન નહોતી કે એમ કે લેવલ, એટલે મને હતું નહીં કે હું 25 લગી એમ. બહુ તો મને 12-50 લગી તો હું કરીને ગઈ હતી કે ત્યાં લગી તો મારે પહોંચવું જ છે એમ. અને સ્ટાર્ટિંગમાં તો સામે સદીના કે ને મહાનાયક બેઠા હોય એટલે શરૂઆતમાં તો બહુ જ ડરતી હતી, મારા પગ ધ્રુજતા હતા અને મને હતું કે હું 5 ક્વેશ્ચન લગી કોન્ફિડન્સથી કરી જઈશ ને પછી મને વાંધો નહીં આવે એમ. પણ 5 ક્વેશ્ચન લગી હું કરી ગઈ, પછી મારો કોન્ફિડન્સ લેવલ થોડુંક આમ થઈ ગયો, પછી હું થોડીક ફ્રી થઈ ગઈ અને પછી ક્વેશ્ચન આવતા ગયા. ક્વેશ્ચન મારા આમ હતા ઓલામાં, બટ એ હોટ સીટનું નામ જ હોટ સીટ એટલે રાખવામાં આવ્યું કે ત્યાં બેસો ને એટલે આપણું અડધું મગજ કામ કરવાનું બંધ કરી દે એમ. એટલે થોડુંક આમ થતું હતું, ક્વેશ્ચન આવે એમ થાય કે આ જ આન્સર છે, છતાં એમ થાય કે નહીં યાર આમાં થોડુંક ગડબડ હશે તો, એટલે ક્યાંક ક્યાંક મેં ટાઈમ પણ લીધો એમ, બટ વાંધો ના આવ્યો. અને છેલ્લે લાઈફ લાઈનમાં મને ઘણી હેલ્પ થઈ અને જ્યારે 25 લાખ એમ બોલ્યા ત્યારે મને વિશ્વાસ જ નતો કે હું 25 લાખ જીતી ગઈ એમ. અને પછી કહેવાય ને 50 નો ક્વેશ્ચન પાસે મારી પાસે લાઈફ લાઈન નહોતી અને ત્યાં એક એવું છે કે ગેસ વર્ક નથી ચાલતું એમ, કે કદાચ ચાલો હું ગેસ કરું તુક્કો મારું એમ. 25 ના ક્વેશ્ચનમાં એવું હતું કે મેં ફ્રેન્ડની લાઈફ હેલ્પ લીધી, બટ એ 60-70% હતા એમ. હવે હું ત્યાં તુક્કો મારું તો સીધી 3 વિશે આવી જાઉં એમ. તો અહીંયા બધું એક માઇન્ડલી કામ લેવું પડે એમ કે અહીંયા હું બીજી લાઈફ લાઈન લઉં, અહીંયા લાઈફ લાઈન લઉં, આ રીતે પ્લે કરું, એટલે થોડુંક બધું એ સારી રીતે રહી ગયું અને સારું. સાચું કહું તો મારા થોડાક પર્સનલ રીઝન હતા કે જેના લીધે મને કોઈ પણ જાતની, છેલ્લે મારી પાસે મારે જયારે જવાનું થયું ને ત્યારે મારી પાસે 15 દિવસ હતા. એ 15 દિવસમાં જે મારી પાસે આગલું જે કંઈ નોલેજ હતું ને એનું મેં થોડુંક રિવિઝન કર્યું અથવા જે મળ્યું એમ, તો એના લીધે મારી તૈયારી ખાસ નહોતી અને મેઇન રીઝન આ જ હતું એમ. એને સાચું કહું તો એક મારે હું જવા જ નહોતી માંગતી, બટ છેલ્લે મને એમ થયું કે ના મારે જવું જોઈએ એમ.
અને મેં તમને શરૂઆતમાં જ કીધું કે મારું એક દિવસ હું વિચારતી, હું કેબીસી વર્ષોથી જોઉં છું એમ, અને ક્યારેક હું એવું ટીવી જોતી જોતી વિચારતી કે કાશ મારા જીવનમાં આવો સમય આવે કે હું એક દિવસ આમ હોટ સીટ પર બેઠી હોય, સામે અમિતાભ બચ્ચન બેઠા હોય. તો મને એવું થતું કે આપણે ભાઈ ક્યાં ગામડાના માણસ એમ, આપણે એ લેવલ સુધી ના પહોંચી શકીએ એમ. બટ કહેવાય ને કે સપના આપણે જોતા હોય ને એને ક્યારેય એમ પીછો એનો છોડવાનો નહીં, આપણે લાગ્યા રહીએ ને તો ક્યારેય પણ સફળતા મળે એમ. એટલે સપના એક એવી વસ્તુ છે ને કે માણસની ઓકાત ક્યારેય નથી જોતું એમ. ગરીબમાં ગરીબ માણસ હોય તો એવું સપનું જોઈ શકે કે હું એક દિવસ પ્લેનમાં બેસીશ એમ. કેમ કે સપના આપણે ક્યારેય નથી જોતા કે તું તારા ઓકાતમાં રહે એમ, એ તો માણસની મેન્ટાલિટી હોય ને એમ. એટલે મોટામાં મોટા સપના નાનામાં નાના માણસે જોવા જોઈએ એમ, અને એનો પીછો કરતા કરતા હંમેશા આગળ વધવું જોઈએ એમ. તો મારા વિચાર એક દિવસ એક વખતે એવા હતા કે આપણે થોડા પહોંચી શકીએ એમ, તો મેં ક્યારેય હિંમત ન હારી એમ. લાસ્ટ ટાઈમ હું ઇન્ટરવ્યુ અટકી ગઈ, મને એટલું દુઃખ થયું એમ કે યાર, અને આ વખતે મને ઈચ્છા નહોતી કે વળી પાછું બોમ્બે જવું, એટલું ઓલું કરવું અને પાછું, પણ છતાંય ફરીથી ગઈ અને પ્રયત્ન સતત સતત હું કરતી રહી. મેં ક્યારેય રજીસ્ટ્રેશન કરવા નહોતું છોડ્યું છેલ્લા 6 વર્ષ, 6-7 વર્ષથી એમ. સર, એટલે મારું આ કેબીસી પ્લેટફોર્મ જ એવું છે એમ કે તમને ત્યાં ખાલી ધનરાશિ જીતો છો કે સદીના મહાનાયકને મળો છો એવું નથી એમ. એ પ્લેટફોર્મ એક તમને વિશ્વ લેવલ પર મળવું છે કે જ્યાં તમે ખુદને રિપ્રેઝેન્ટ કરી શકો, ખુદના વિચારો રાખી શકો એમ, તમારી પહેચાન ત્યાંથી બને. તો એ જે હું ખેડૂત પુત્રી છું એમ, તો મારા મૂળ જમીન સાથે જોડાયેલા છે એમ, તો એની ઉપર અને મારું એવું છે કે મારું કૃષિમાં મન છે, મારી તરફ જવું છે એમ, તો એ મુદ્દાને મારે સાથે લેવો જરૂરી હતો. અને અત્યારે એવો સમય છે કે આપણે બધા ક્લાઇમેટ ચેન્જ ને બધું ધ્યાનમાં રાખીને ઓર્ગેનિક તરફ જવું જરૂરી છે એમ. તો મને એ મોકો મળ્યો હતો, મંચ મળ્યો હતો કે ત્યાંથી હું ઓર્ગેનિક વિશે બે ચાર શબ્દો કહી શકું, લોકોને જાગૃત કરી શકું એમ. તો એ બેસ્ટ પ્લેટફોર્મ હતો, બેસ્ટ સમય હતો એમ કે હું મારા વિચારોને રાખી શકું. તો ઓર્ગેનિક મારા પ્રત્યે જે હતું એ મેં કીધું અને સરને એ વસ્તુ બહુ ગમી એમ. ધનરાશિ મારો જ મેં શોમાં પણ કીધું છે એમ કે મારો એક હતો કે એગ્રીકલ્ચર પ્રત્યે મારો ઝુકાવ છે અને આગળ જવું છે એમ. અને જેમ કે જોઈએ કે આજ ખેતીમાં નવું કંઈક નવી પદ્ધતિથી કે નવું કરવું હોય, મારે ઓર્ગેનિક જ કરવું હોય તો છે શરૂઆતના 4-5 વર્ષ મારે ખોટ ખાવી પડે ને એમ. તો એના માટે એવું નાનો મોટો કિસાન આ બધું ન કરી શકે એમ. આર્થિક રીતે જે સદ્ધર હોય ને એ કિસાન કરી શકે એમ. ધારો કે મેં સફરજનની વાત કરી હતી, હવે અત્યારે મેં 2-3 છોડ લગાવ્યા છે એમ, અને મને સારું રિઝલ્ટ આપે. ભવિષ્યમાં એવું વિચાર કરું કે મારે આખો બગીચો બનાવવો છે, તો પેલા તેના છોડ મોંઘા હોય છે, એના માટે મારે ખર્ચો જોઈએ. થોડોક હું જમીન રોકું છું, એ જમીન રોકી છે મને 4-5 વર્ષ પછી વળતર આપશે, તો 4-5 વર્ષ પછી મને ખોટ ખાવી પડે તો એના માટે હું તૈયાર હોવી જોઈએ આર્થિક રીતે એમ. તો આ પૈસો મારે એ માટે જરૂરી હતો. નાના મોટા મારા જેમ કે અમુક બીજા સપના હોય, જેમ કે મને લખવું પસંદ છે એમ, તો આજથી 2 વર્ષ પહેલા મેં જયારે વિચાર્યું કે મારે મારી બુક પબ્લિશ કરવી છે, જ્યારે પબ્લિકેશન મેં મુલાકાત કરી તો મને ખબર પડી કે આમાં તો તમારે એના પેકેજ હોય છે, એક બજેટ જોઈએ છે એમ. તો માત્ર અમુક ક્યારેક ક્યારેક આમ નાના નાના સપનાઓ પૈસાની તંગીના કારણે એનો વેગ ધીમો થઈ જતો હોય છે એમ. તો ત્યારે હું પબ્લિશ ના કરી શકી કેમ કે મારા પાસે પૈસા નહોતા. પછી મેં સેલ્ફ પબ્લિશિંગ કરી, તો હવે મને મારી કહાનીઓ કે મારી બુકો છે એને એક સારું પ્લેટફોર્મ મળશે, સારું કરશે. તો આવા નાના નાના સપનાઓ ઘણા છે જેને ઉડાન મળશે એમ આ ધનરાશિના લીધે. મેન વસ્તુ એ જ હોય છે ને, ક્યારેક કે ને કે વ્યક્તિને આપણે નકરી સફળતા દેખાતી હોય છે, પણ એની પાછળ એનો જે સંઘર્ષ કે કહાની હોય એ ક્યારેય ખબર નથી હોતી. મેં શરૂઆતમાં કીધું કે મારે જવું જ નહોતું એમ, તો એનું રીઝન એ જ હતું એમ કે મેં મારી માનો સાથ છોડ્યો એમ. અને એ એક વ્યક્તિ હતું કે જેને દિવસ રાત મારી સફળતાની દુઆ કરી હતી એમ.
તો એ વસ્તુ હું મેન્ટલી કોઈ પ્રિપેર નથી અને છેલ્લા 2-3 દિવસ મહિનાથી આ અમે સતત દવાખાનું ઘર દવાખાનું ઘર, તો મારી કોઈ જાતની પ્રિપરેશન નહોતી. અને કે ને કે માં તો આપણે દુનિયા હોય, એનો સાથ છોડીએ તો મેન્ટલી આપણે 6 મહિના કે વર્ષ માટે એમ એટલો સમય લાગે. તો હોટ સીટ લગી જાઉં ને કદાચ ત્યાં હું મેન્ટલી પ્રિપેર ન હોય તો પરફોર્મન્સ આપી જ નથી શકવાની ને, એટલે પ્લસ મારી એટલી પ્રિપરેશન નહોતી એમ. બટ મારો પરિવાર, મારા ભાઈ ભાભી, મારા અંગત બીજા લોકો, એને મને એટલી મોટિવેટ કરી એમ કે તારી માં હોત અને ઈ તને આમ જોવો તો કેટલી ખુશી થાત એમ, તારે કોઈ માટે નહીં, તારી માં માટે એમ, એના સપનું પૂરું કરવા માટે તારે જવાનું છે. અને છેલ્લે મારી પાસે 10-15 દિવસ જ હતા અને મેં એટલું નક્કી કર્યું કે મારે કોઈ માટે નહીં, મારી મા માટે જવું છે. અને કદાચ લાસ્ટમાં એવું બન્યું ખરી, એ છોકરો મારી આગળ જે સાનિધ્ય હતો એ બહુ નોલેજેબલ હતો એમ, પણ બિચારો ઓડિયન્સ ખોટી પડી અને મને હતું નહીં કે હવે મારો ચાન્સ આવશે એમ. ત્યારે મને એમ થયું કે મારા માના આશીર્વાદ જ હતા કે જેને મને હોટ સીટ લગી પહોંચાડી અને એ કર્યું, કેમ કે બાકી મને હું ઉમિદ જ હાવ ખોઈ ચૂકી હતી કે હવે હું હોટ સીટ લગી આવીશ. એ બહુ મુશ્કેલ છે, બટ ભગવાન કે ને કે સ્ટ્રોંગ બનાવે એમ બધા માટે.
લાગણીમાં તો ગર્વની વાત છે, કારણ કે આપણે પોરબંદરમાંથી ફર્સ્ટ છે. ટૂંકમાં ત્યાં અત્યારે બોલીને વર્ણવવું શક્ય નથી. ત્યાં જઈને આપણે સ્ટેજ ઉપર જોઈએ તો ટૂંકમાં બોલીને કેવું શક્ય નથી અત્યારે. એવી કારણ સદીના મહાનાયક સામે બેઠા હોય, આપણે પ્રેશર એટલો બધો હોય તો મજા આવી ટૂંકમાં. અમે તો મારે તો કઈ એટલો બધો પ્રેશર ન હોય, બેનને હોટ સીટ ઉપર બેહવાનું હોય, તો આપણે તો સ્ટેડિયમમાં સાંભા હતા એટલે.
જીતી ગયા પછી લોકોનો ફોન કોલ આવતો હોય છે, શું?
આ ફોન કોલ ને બધા આવતા, પણ થોડીક એની પ્રાઇવસી હોય કે થોડાક દિવસ બહાર ન પાડવાનું કે કેટલા જીતા, હું હે પ્રોસેસ બધી, કે એપિસોડ આવવાનો હોય પહેલા તમે પછી એડવર્ટાઇઝમેન્ટ પ્રસાર કરી શકો. તો હમણાં આપણે અઠવાડિયા પહેલા બધું બહાર પાડ્યું હતું એટલે. ને એપિસોડ બહાર પડ્યા પછી તો બહુ જાજા બધા લોકોનો ફોન આવતો અને બહુ ઓલો કરતો. આભાર આપણે લાખણસિંહભાઈ એને બહુ મહેનત કરી બધા એમાં, તો એનો આભાર વ્યક્ત કરી આપણે બધાને, પત્રકારનો બધાનો આભાર કે બધે મેનેજમેન્ટ કર્યું, બધે પ્રસાર એટલો બધો કર્યો. પોરબંદરની જનતાનો બધાને આભાર કે એટલો સપોર્ટ કર્યો અમને. અને એક્સપર્ટ એડવાઇસ જે આપણે લાખણસિંહભાઈ એને બધે બહુ સપોર્ટ કર્યો કે ક્વેશ્ચન જે એક્સપર્ટ એડવાઇસ.
પોરબંદર જિલ્લાનું નાનકડું એવું સિસલી ગામ અને એમાં પણ વાડીમાં રહી માતા પિતાને ખેતી કામમાં મદદ કરનારી આ દીકરી જયાબેન ઓડેદરા, આપણે કલ્પના પણ ના આવે કે વિશ્વના એક વિશ્વ વિખ્યાત ટીવી શો કે જેમાં સમગ્ર વિશ્વમાં ને વર્ષોથી ચાલે છે અને આ સદીના મહાનાયક એવા અમિતાભ બચ્ચન એ કાર્યક્રમ જ્યારે હોસ્ટ કરતા હોય તો આપણા પોરબંદર માટે ગૌરવની વાત છે. ધનરાશિ કેટલી કમાઈ એ મહત્વનું છે, એના કરતા અમિતાભ બચ્ચન જેવા વ્યક્તિના મોઢે પોરબંદર ગુજરાત સે જયા ઓડેદરા એટલું જે સાંભળવા માટે સમગ્ર પોરબંદરે ગૌરવ અનુભવ્યું છે એ આપણા સૌ માટે ગૌરવની વાત છે. બીજી વાત કે જે લોકો બીજા બધા ખેલ અથવા તો બીજી કોઈ શો જોઈ અને સમય પસાર કરતા હોય એના કરતા આ જે નોલેજ માટેનો કે ભાઈ તમે જુઓ છો, આ બેન પહોંચી છે તો અભિનંદનને પાત્ર છે, પણ બીજી કોમ્પિટિટિવ એક્ઝામોની તૈયારીઓ કરતા હોય અથવા તો વ્યક્તિ પોતે પોતાનું જ્ઞાન છે આ ટીવી શોના માધ્યમથી વધારી શકે એ માટે પણ આ ખૂબ મહત્વનો શો છે. એવું પણ આપણા પોરબંદરમાંથી જ જયાબેને જે ત્યાં શો સુધી પસંદગી પામી અને 25 લાખ સુધીની ધનરાશિ સુધી સફળતા પ્રાપ્ત કરી છે, એના માટે સમગ્ર પોરબંદર ગૌરવ અનુભવે છે, સમગ્ર ગુજરાત ગૌરવ અનુભવે છે અને એક ખેડૂત પુત્રી તરીકે ત્યાં પહોંચી છે એ વધારે આપણા સૌના માટે ગૌરવની વાત છે.